અરવલ્લી જિલ્લામાં ચોવીસ કલાકથી વરસાદે વિરામ લીધો હતો, પણ વરસાદ બાદ રસ્તાઓ પર ઠેર ઠેર ખાડાઓ જોવા મળ્યા હતા. ત્યારે મોડાસા, શામળાજી, દિલ્હી હાઈવે પર મસમોટા ખાડાઓ સામે આવ્યા હતા. મોડાસા શામળાજી દિલ્હી સ્ટેટ હાઈવે છે. રોજના નાના મોટા હજારો વાહનો આ રસ્તા પરથી પસાર થતા હોય છે. મુંબઈથી દિલ્હી જતા ભારે વાહનો પણ મોટી સંખ્યામાં આ હાઈવે પરથી પસાર થાય છે. ત્યારે આ રસ્તા પણ મસમોટા ખાડાઓનો શિકાર બન્યા છે. રસ્તા પર મસમોટા ખાડા પડી ગયા છે. વાહન ચાલકોને ફરજિયાત કમરતોડ ખાડામાં પડીને જ જવાની ફરજ પડી રહી છે. વાહન ચાલકો લાખો રૂપિયાનો રોડ ટેક્સ ભરતા હોય છે, છતાં હાઈવે રોડ પર કોઈ સુવિધા મળતી નથી અને વાહન ચાલકનું પણ વાહન ક્ષતિગ્રસ્ત થતું હોય છે અને ભારે હેરાનગતિ વેઠવી પડે છે. ત્યારે હાઈવે રોડ પર પડેલા મસમોટા ખાડાઓ જલ્દી પૂરવામાં આવે એ જરૂરી છે. હાઈવે પર ત્રણ ત્રણ ફૂટના ખાડાઓથી વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે.